ચાલો મિત્રો, તો આજે આપણે મગફળી કાઢવાની શુભ શરૂઆત કરી દીધી છે મિત્રો. તો આ મગફળી આપણે વીઘે 30 મણનો ઉતારો આવ્યો છે ફાઇનલી મિત્રો, કારણ કે મગફળી પણ એવી સારી હતી અને આપણે આ મગફળીનું વેચાણ કરી દીધું છે અને તે પછી વિડીયો આપણે અપલોડ મિત્રો ખાસ કરીને કરેલો હોય છે મિત્રો. તો મેં પણ તમને કીધું હતું, કોમેન્ટમાં જણાવજો કે કેવો ઉતારો આવશે. તો સારામાં સારો મિત્રો ઉતારો આવ્યો છે આપણે 30 મણનો વીઘે. તો મિત્રો, અત્યારે હવે સિઝન એકદમ કમ્પ્લીટ ભરચક થઈ ગઈ છે. એ કપાસ વાવવાની શુભ શરૂઆત કરવાની પણ આમાં છે આપણે. તો હવે અત્યારે આપણે મગફળી કાઢી અને આગળ પણ વિડીયો બનાવશું કે કપાસ વાવતરનો. તો ચાલો, વિડીયોમાં આગળ આપણે મગફળીની વાત કરીએ મિત્રો. હેલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જ છો? તો હું છું આપણો મિત્ર ભાવેશ. મિત્રો, આજે તારીખ થઈ છે 4/6/2024 મિત્રો ફાઇનલી. મિત્રો, આજે આપણે મગફળી કાઢવાની શુભ શરૂઆત કરી દીધી છે. તો હું ચાલો તમને દેખાડીશ મિત્રો કે આપણે જો આ બાજુ આટલી મગફળી કાઢી છે અને બીજું આ બાજુ બધું બાકી છે મિત્રો. તમે જોઈ શકો છો કે આપણે આ 4.5 વીઘાની મગફળી છે, તો લગભગ વીઘા દોઢ વીઘાની મગફળી કાઢી નાખી છે અને આ બધું બાકી છે મિત્રો. તો એક લારું પણ હવે આપણે સાઈડ બરોબર ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો મિત્રો. તો કેવો ઉતારો આવશે કોમેન્ટમાં મિત્રો ખાસ કરીને જરૂર જણાવજો. અને તમે જોઈ શકો છો કે મગફળી કાઢવાનું કામકાજ પણ ચાલુ છે અને આ બાજુ જો એક મજૂર પાનું પણ ભેગું કરે છે અને બીજા મજૂર તમે જોઈ શકો છો મિત્રો. આવી મગફળી છે, તમે જોઈ શકો છો. મગફળી ચોખ્ખી પણ એવી નીકળે છે મિત્રો, કોઈ માટે કે એવું કંઈ છે નહીં, છેક ડાખરો આવે એ જ બાકી મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે ખાસ કરીને તલ અને મગફળી કાઢવાની સિઝન ધમધોકાર ચાલી રહી છે મિત્રો. તો આજે આપણે પણ મગફળી કાઢવાની શરૂઆત કરી છે મિત્રો. તો હજુ લગભગ આ વીઘો દોઢ દોઢ વીઘા જેવું મિત્રો પડું નીકળી ગયેલું છે અને હજુ આપણે આ બધું પડું બાકી છે મિત્રો ખાસ કરીને. તો કેવો ઉતારો આવશે કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. અને આ બાજુ તમે જોઈ શકો છો કે આ રીતની મગફળી પણ એક ધારી કમ્પ્લીટ આવવાનું ચાલુ છે, જેથી કરીને જો અમુક ગાયણું ખાલી પડે તો મગફળી ઓછી પડી જાય છે, બાકી એક ધારી મગફળી સારી આવતી હોય છે મિત્રો. તો મિત્રો, હવે પણ 10-12ની આજુબાજુ વરસાદની પણ થોડીક આગાહી કહે છે. તો આ પડું પણ આપણે હવે મગફળી કાઢી અને હરબર હાકીને કપાસ વાવીને તૈયાર કરવાનું છે. તો મિત્રો, જોઈ શકો છો આ રીતની મગફળી આવી આવે છે કે તારી સતત. અને આ બાજુ તમે જોઈ શકો છો કે મજૂર એકદમ મગફળી રમસટી હારે છે મિત્રો ખાસ કરીને. અને આ બાજુ જ્યાં પડું બધું બાકી છે મિત્રો. મિત્રો, બોર આપણે આમાં વીઘે 30 મણ મગફળી નીકળી હતી, ઓણ પણ એવી જ નીકળે એવું દેખાય છે. અને તોય તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મિત્રો, આ બપોર પછી આપણે તલ કાઢવાના છે, તલ પણ બધા કાઢવાના બાકી છે. તો બપોર પછી તલનો વિડીયો પણ આપણે કાલે મૂકશું, જેથી કરી.
તો બસ મિત્રો, આજે વિડીયોમાં એટલું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આ લારું તમે જોઈ શકો છો કે આપણે સાઈડ બરોબર કમ્પ્લીટ થઈ ગયું છે. તો આમાં મગફળી અત્યારે ખાસ કરીને 45થી 50 મણ લારામાં હમી જતી હોય છે, આ સાઈડ બરોબર લારામાં મિત્રો ખાસ કરીને. તો મિત્રો, આમાં ચોમાસું હોય તો 50-55 મણ પણ હમી જાય, જેથી કરીને ભેજવાળી અને લીલી મગફળી હોય છે, અમુક ટકા માટી પણ આવતી હોય છે. અત્યારે આપણે માટી નથી આવતી એટલે આમાં કદાચ 45 મણની આજુબાજુ આપણે મગફળી ગણી તો આ મગફળી અત્યારે 45 મણની આજુબાજુ હોઈ શકે છે ખાસ કરીને મિત્રો. અને હજુ આપણે આ બધું પડું બાકી છે મિત્રો, ખાસ કરીને દોઢેક વીઘાનું આજુબાજુ પડું નીકળ્યું છે. તો મારો અંદાજ પ્રમાણે 30 મણની આજુબાજુ મગફળી નીકળે એવું અનુમાન છે મિત્રો. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ. વિડીયો જોવા તમામ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ આભાર.